ભરૂચના પારીજાતક વિહાર માતરીયા તળાવ પાસે ગાયત્રી સાધના પ્રજ્ઞા યોગ કેન્દ્રના પ્રથમ પાટોત્સવની ઉજવણી કરાઈ. લિંક રોડની પારિજાતક વિહારમાં મૂલચંદ ચૌહાણના ઘરે પ્રજ્ઞા યોગા કેન્દ્રનો પ્રથમ પાટોત્સવ ઉજવાયો. ત્રણ કુંડી યજ્ઞ ગાયત્રી પરિવારના પ્રમુખ શાંતિ ભાટી, મહેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો. યજમાન તરીકે ગાયત્રી પરિજનો તેમજ સોસાયટીના સભ્યોએ ભાગ લીધો. બીજા દિવસે ગુરુ ગીતા પારાયણનું ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગરના પ્રજ્ઞા મહિલા મંડળ દ્વારા આયોજન કરાયું. આ કેન્દ્ર પર સામાન્ય જનતા ગાયત્રી સાધનાનો લાભ લઈ શકે છે. ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય દ્વારા યોજાયેલ પ્રજ્ઞા યોગ વિનામૂલ્યે રોજ સવારે દસથી બાર કલાક દરમિયાન શીખવવામાં આવે છે.
સંયમ, સમય સંયમ અને વિચાર સંયમનો સતત અને બધાના હિતમાં પોતાનું હિત સમજીશું, બચીશું, નાગરિક ફરજોનું પાલન કરીશું, ઈમાનદારી, જવાબદારી અને બહાદુરીને પર ચાલતા મળેલી નિષ્ફળતાને માથે ચડાવીશું. માણસના મૂલ્યાંકનની કમી તેના સદવિચારો અને સત્કર્મો દ્વારા કરીશું. અમે નર અને નારી પ્રત્યે પરસ્પર પવિત્ર દ્રષ્ટિ રાખીશું. સમાજનો સમય, પ્રભાવ, જ્ઞાન, પુરુષાર્થ અને ધનનો એક ભાગ નિયમિત રૂપથી વાપરતા આવીશું. સજ્જનોને સંગઠિત કરવા, અનીતિનો સામનો કરવો તથા નવસર્જનની ગતિવિધિઓમાં પૂરો રસ લઈશું. કારણે પરસ્પર કોઈ ભેદભાવ રાખીશું નહીં.